Friends, welcome to Meaning in Gujarati channel. Redeem. Redeem શબ્દનો અર્થ વેચેલું પાછું ખરીદી લેવું, ખૂબ ખર્ચ અથવા મહેનત કરીને પાછું મેળવવું, એક સામટી રકમ આપીને બોજામાંથી છોડાવવું, વચન પૂરું કરવું, જવાબદારી કે ફરજ બજાવીને પોતાની જાતને મુક્ત કરવી, બચાવવું, છોડવવું, સુધારવું, પાપ અને દુર્ગતિમાંથી છોડાવવું, પ્રાયશ્ચિત કરવું, નુકસાન ભરપાઈ કરવી, સાટું કે વળતર વાળવું થાય છે. Redeem શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. You can redeem the discount coupon at any store. અર્થાત તમે કોઈ પણ સ્ટોર પર ડિસ્કાઉન્ટ કૂપનને Redeem કરી શકો છો. એક બીજું ઉદાહરણ જોઈએ. Only God can redeem you from your sin. અર્થાત ફક્ત ભગવાન જ તમને તમારા પાપમાંથી મુક્ત કરી શકે છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.